મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહીસાગર જિલ્લાની કડાણાની પીએમ શ્રી મોડેલ સ્કૂલ ખાતેથી શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો છે. શાળા પ્રવેશોત્સવના અવસરે વિદ્યાર્થીઓને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં આજથી સત્યાવીસ અને અઠ્યાવીસમી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. આ પ્રવેશોત્સવ દરમિયાન બાલવાટિકામાં રાજ્યભરના આશરે આઠ પોઈન્ટ તોતેર લાખથી વધુ નાના ભૂલકાઓને પ્રવેશ અપાવવાનું રાજ્ય સરકારનું આયોજન છે. રાજ્ય સરકારના આ તમામ પ્રયાસોના પરિણામે રાજ્યમાં નામાંકન દરમાં વધારો અને ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો થશે.
આજે વિદ્યાર્થીઓ જેણે જેણે શાળામાં પ્રવેશ લઈ અને આગળ વધ્યા છે એનો લાભ પણ સમાજને મળી રહ્યો છે. શાળામાં ભણવું ત્રણ વસ્તુ ઉપર માન્ય વડાપ્રધાનશ્રીએ ખાસ ભાર મૂક્યો છે: શાળા, શિક્ષક અને શિક્ષણ. આ ત્રણેય વસ્તુ એક રીતે એક રીતે એટલે એક લાઈનમાં આગળ વધે તો ને તો જ સમાજનું ઉત્થાન છે. તો આંગણવાડી હોય, બાલવાટિકા હોય, ધોરણ નવમાં પ્રવેશ લેતા હોય કે ધોરણ અગિયારમાં પ્રવેશ લેતા હોય, આજે એ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ કંઈક ઓર હતો. આપણે બધા સાથે મળી અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવાનું છે. તો એના માટે તમે જેટલો પ્રયત્ન કરશો એટલા પ્રયત્નમાં અમે તમારી સાથે સહભાગી થવા માટે હર હંમેશ તૈયાર છીએ.